Audio Jungle. Audio Jungle.
Mehsana Ahmedabad highway ઉપર નંદાસણ નજીક શાકભાજી ભરેલા છોટા હાથીનું ટાયર ફાટતા પલટી મારી ગયું. સદનસીબે મોટી જાનહાની ટળી. અમદાવાદ મહેસાણા હાઈવે પર અગિયાર ઓગસ્ટના રોજ સાંજના સમયે નંદાસણ નજીક શાકભાજી ભરીને અમદાવાદથી પાટણ તરફ જતા છોટા હાથી ગાડીનું અચાનક ટાયર ફાટતા હાઈવે રોડ પર પલટી મારી ગયું હતું. રોડ પર પલટી ખાઈ જતા પલટી મારતા ડ્રાઈવરને ઈજાઓ સામાન્ય પહોંચી હતી. શાકભાજી રોડ ઉપર ફેલાઈ ગઈ હતી અને ઈજાગ્રસ્ત ડ્રાઈવરને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ હાઈવે પર ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે માટે તત્કાલિક ટોલ ટેક્સ હાઈવે પેટ્રોલિંગની ગાડી દ્વારા સ્થાનિકોની મદદથી છોટા હાથીને ઊભું કરી દેવામાં આવ્યું હતું. જોકે સદનસીબે મોટી જાનહાની ટળી હતી. રાજુ ઠાકોર, કડી.